રાવળ જેવો કાનિયો જોગી થઈ ગયો શિયાળાના પાદરની માલિપા, મારી કાનિયા જોગીની મેલડી કહેવાય. અને સાહેબ, બહુ સાચી વાત છે, અમારો ભગવો ભેગ કાનિયો જોગી જો આ જગતની માલિપા મેલડીમાં લાવ્યો ન હોત ને તો અમારી ભગવી નાયકને ખબર ન પડે તો જગતના ચોકની માલિપા અમારું માયાનું મનાણ, અમારી મેલડી કોણ છે. ગામના સીમાડે અમારો કાનિયો જોગી ભગવો ભેગ રાવળ દેવ ગામના સીમાડે નાનું એવું ઝૂંપડું બાંધ્યું છે. નાના એવા ઝૂંપડાની પડખે એક નાનો એવો ધૂળનો ધડીમલો છે. ધૂળના ધડીમલે ત્રણ પાંખાળા નાના એવા ભગવતી જોગમાયા મારી મેલડીનું ખાંડ, ભગવતી જોગમાયા મારી મેલડીનું ખાંડી ત્રસું રહી ગયું. રોજ હવા પર દી સડે, નાઈ ધોઈને ભગવતી જોગમાયા મારી મેલડીની હામો અમારો કાનિયો જોગી બે જાય, હાથની મારી પર માળા લઈ તુહી મેલડી, તુહી મેલડી, તુહી મેલડી, તુહી મેલડી, મારી મેલડીના જાપ જપે છે. કારણ કે સાહેબ, કાયમીના માટે ગાવી છે ને બોલવી છે. ભગતી વના આવી માતા મળે નહીં, મળે નહીં, મારી મેલડી મળે નહીં. સાહેબ, બધા એજ્યુકેટેડ વર્ગ બેઠો છે એટલે એક વાત આજે હવે આપણે ગમે એટલું આપણે રૂપિયા કમાવી, આપણી પાસે લાખો કરોડો રૂપિયા પડ્યા હોય, પણ એ લાખો કરોડો રૂપિયા કંઈક લોકરમાં સેફ મૂકવી તો સાહેબ વાહ વધે ને. બેંકમાં પડ્યું હોય તો આપણા છોકરા આપણી પછી વાપરીએ કે ન પડ્યું હોય તો ક્યાંથી વાપરવાના? એમ સાહેબ, આ ભગવતી જોગમાયા માતાજીને જે આપણા આગળના ભુવનદા જે કમાયું કરી ગયા છે ને ભાઈ, આ ચૌહાણ પરિવારની માલિપા રૂખડ દાદા જે કમાઈ કરી ગયા છે એની કમાઈ અત્યારે આ પરિવાર આખો ભોગવે છે. એમ શિયાળાના પાદરની માલિપા મારો કાનિયો જોગી હાથની માલિપા માળા લઈ તુહી મેલડી, તુહી મેલડી, તુહી મેલડી, મારી મેલડીનો જાપ જપે. અને ધોળકાનો બાદશાહ મમદ શાહ બેગડા આપણા હિન્દુના ધર્મની માલિપા આપણી માતાજીના બાણોધારી જેટલા ભુવાદા હતા ને ભાઈ, કોઈ ચામુંડાનો ભૂવો, કોઈ ખોડિયાનો ભૂવો, કોઈ મેલડીનો ભૂવો, કોઈ ગાંડી ગાતાનો ભૂવો, કોઈ મારી કાળિકાનો ભૂવો, કોઈ મોગલનો ભૂવો. મમચ્છા બેગડાને મનની માલિપા વિચાર આવ્યો કે હિન્દુ ધર્મની માલિપા માતા જોવી છે. બધા ભુવદા માતા માતા કરો ને, હિન્દુ ધર્મની માલિપા મારે ધર્મ જોવું છે, માતા જોવી છે કે આ બધા ભુવદા છે, આ બધા હિન્દુ પરિવાર છે, એ બધા માતા માતા ધર્મ ધર્મ કરે છે. અને ધોળકાના મત શોખની માલિપા હવા મણ તેલ સિંહુન સિંદૂરનો તાવડો મુકાયો છે ભાઈ. ધોળકાના મત શોખની માલિપા હવા મણ તેલ સિંહુન સિંદૂરનો તાવડો મુકાયો છે ને હેઠે અગ્નિ કરી અને ફળ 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 તેલ ઉફાળા મારે છે. અને પોતાના સિંહાસન માથે બેહી અને મમચ્છા બેગડો અવાજ કરે, છે કોઈ હિન્દુના ધર્મમાં માતા? છે કોઈ માતાનો એવો બાનાધારી ભૂવો? જો તમારી માતા હાચી હોય, તમારું ધર્મ હાચું હોય, તો હવા મણ તેલ સિંહુન સિંદૂરનો જે તાવડો માંડ્યો ને મોઢે માંડીને પી જાવ તો માનું હિન્દુના ધર્મમાં માતા છે. પણ સાહેબ 150 ભુવાદા હામાં ઊભા છે, પણ કોઈને ઓતાર નથી આવતો. 150 ભુવાદા હામાં ઊભા છે, કોઈને ઓતાર નથી ચડતો, કોઈને માતા નથી આવતી. સાહેબ એક ચોખવટ કરી દઉં, કોઈની માતા દુબળી નથી, કોઈનું ધર્મ દુબળું નથી, પણ દુબળો હોય ને તો એ મારો ને તમારો હૃદયની માલિપા જે ભરોહો પડ્યો ને ભરોહો દુબળો હોય એટલે માતા નો આવે. દુબળો હોય તો એ મારો ને તમારો ભરોહો છે સાહેબ. કોઈની માતા દુબળી નથી, કોઈનું ધર્મ દુબળું નથી. બાકી ગાંડો ઘેલો માતાજીનો ભૂવો હોય, ખાલી માતાના નામની માથે લાલ લોબડી લઈને એક વખત ખમા કહી દે અને ભલામણા જો વિધાતાના લેખ નો બદલી નાખે તેથી તો આપણા બાપ દાદાનો વ્યવહાર માતાનો હોય. અને મમચ્છા બેગડા અવાજ કર્યો, છે કોઈ માતા, છે કોઈ ધર્મ? જો હિન્દુના ધર્મની માલિપા કોઈ માતા હોય, કોઈ દેવી દેવતા હોય, તો આ તેલ અને સિંદૂરનો જે તાવડો માંડ્યો એ હવામણ તેલ સિંહુન સિંદૂર પી જાય. નકર મારા દરબારમાં, મારા રાજ્યમાં તમારી માતાનું નામ લેવાનું બંધ કરી દો હવે. પણ સાહેબ કોઈ ભુવાદાનો ઓતાર નથી આવતો, જેનો ઓતાર નહોતો આવતો એ બધા ભુવાદાને ભેગા કરી અને જેલની કાળ કોઠડીની માલિપા પૂરી દીધા છે. અને તણકજીનો માહોલ ગયો, તણકજીનો સમય થયો ભાઈ. રોજ હવા પર સડે એટલે સભા આકરે પી જાઓ, માતા હોય તો પી જાઓ, નહીં તો તમારા રાજની માલિપા, મારા રાજની માલિપા તમારી માતાનું નામ લેવાનું બંધ કરી દો. પણ તેથી કોઈ લોટી કપાળી માણસે આવીને એટલું કીધું, બાદશાહ, તમારા માતા જોવી છે ને, તમારે ધર્મ જોવું છે ને, તો ધોળકા નહીં પણ ધોળકાની બાજુની માલપા જે 5-7 કિલોમીટર જે શિયાળા ગામ છે ને, એ શિયાળા ગામની માલપા કાનિયો જોગી છે અને કાનિયા જોગીના કાંડે મારી જોગ માયા મેલડી જેવું ધર્મ છે. હો વાતું કરતા વાર લાગે, એ દીદી વાતું કરતા બાપા વાર લાગે. બાદશાહના મમચ્છા બેગડાને જે કાને અવાજ ગયો કે કોઈ કાનિયો જોગી કરી કરી શિયાળાના પાદરની મારી પાસે મેલડીનું રાત દિવસ ભજન કરે છે. જાઓ, સિપાહીઓને તૈયારી કર્યા, જાઓ શિયાળાના પાદરમાં જાઓ અને કાનિયા જોગીને લઈ આવો, મારી કાનિયા જોગીની મેલડીને જોવી છે. મારતે ઘોડે બાદશાહના મોકલેલા સિપાહીઓ ત્યાંથી નીકળી જાય અને કાનિયા જોગીનું જે શિયાળાના પાદરની માલિપા આવી ગામની માલિપા પૂછ્યું, ભાઈ કાનિયો જોગી ક્યારે, ઓલો માતાનો ભૂવો રે ક્યારે? તો ગામના કીધું જાઓ પાદરની માલિપા પડાવ નાખી એક નાના એવા ધૂળના ધડીમલે ભગવી સાલ ઓઢી અને મારો કાનિયો જોગી હાથની માલિપા માળા લઈને મેલડી મેલડી કરતો હોય છે, કાનિયો જોગી છે બાપ. મારતા ઘોડે સિપાહીઓ અહીંયા આવ્યા અને આવી અને કાનિયો જોગી હાથની માલિપા મારી જોગમાયા મેલડી આગળ બેઠો હતો ને, માતાજી મેલડીને ગુગળનો ગાંઠિયો તેલનો તરસકો નાખીને મારી મેલડીનો ધૂપનો ધુવાડો કરીને બેઠો તો કાનિયો જોગી. અને ન્યા આવી અને મમદશાહ બાગ બેગડાના સિપાહીઓ કીધું, કાનિયો જોગી તારું નામ? કે હા બાપા, કાનિયો જોગી મારું નામ. હાલ હાલ, તને ધોળકાની માલપા મમદશાહ બેગડો અમારો બાદશાહ, અમારો રાજા તને બોલાવે છે. અને તેથી કાનિયા જોગી એટલું કીધું, મમદશાહ બાગડા મને કેમ બોલાવે છે? કાનિયો જોગી બોલ્યો, કા રાજની માલપા ઇનામ દેવાનું હોય તો બોલાવે ને કા રાજની માલપા સજા દેવાની હોય તો બોલાવે, નહીતર રાજા નો બોલાવે. પણ સાહેબ તેથી બાદશાહના સિપાહીઓએ વાત કરી, કાનિયા, અમારા બાદશાહે હવામણ તેલ સિંહોનો સિંદૂરનો તાવડો માંડ્યો છે, હજારો ભુવદાન ભેગા કર્યા છે, પણ કોઈ ભુવાનો અવતાર નથી આવતો. ની તાવડાની માલપા તેલ સિંહોન સિંદૂર ફળાક ફળ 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 ઊનું ફળ ફળફળાપા મારે. અને કાનિયા, કોઈ માણાએ આવીને એમ કીધું છે કે આ તેલ સિંહુન સિંદૂર એક માણા પી જાય, જો કાનિયા જોગીની મેલડી મંડાઈ જાય ને તો પી જાય ને. અમારા બાદશાહનો એવો હુકમ છે કે લઈ આવો કાનિયા જોગીને, લઈ આવો ને કાનિયા જોગીની મેલડીને લઈ આવો બાપ. અને ત્યાં તો મારા કાનિયાની આંખમાંથી દડક દડક આંખુડાની ધાર પડી ગયો. અને સિપાહીઓ હતા એને કહી દીધું કે જાઓ, અત્યારે નીકળી જાઓ, કાલ હવાપોર દી ચડે એટલે હું કાનિયો જોગી ધોળકાને મત શોખની માલપા આવીને ઉભો રહી જઈશ. અત્યારે વયા જાઓ તમારા દરબારની માલપા, તમારા રાજની માલપા વયા જાઓ. કાલે હવાપોર દી ચડે, પર ભાતનો પોર થાય, રાજા કરણની વેળા થાય, ઉગતા પોરનો સમય થાય, એટલે ઉગતા પોરે હું કાનિયો જોગી મારી હરમાઈ મેલડીને લઈને ધોળકાના પાદરની માલપા આવીશ, જાઓ. અને બરોબર મધરી રાતનું ટાણું થયું, 12-1 નો સમય થયો ભાઈ. કાનિયો મારી મેલડીની સામો બેઠો છે. માં મારી હવાપોર મારી હમણાં દી ઉગી જાય, મારે ધોળકાના પાદરમાં જવાનું છે મેલડી. મારી મેં ધોળકાના સિપાહીઓને, બાદશાહના સિપાહીઓને કહી તો દીધું છે કે હવાપોર દી સડે એટલે હું ત્યાં આવીશ. અને સાહેબ, તેથી ભગવતી જોગમાયા મારી મેલડીને મધરી રાતના ટાણે 12-1ના ટકોરે ધૂપના ધુમાડે ગુગળનો ગાંઠિયો, તેલનો તરસકો નાખીને મારી મેલડીને ધૂપનો ધુવાણો કર્યો મધરી રાતના. અને ભગવતી જોગમાયા મારી મેલડીનો જે નાનો એવો ધૂળીનો ધડીમલો હતો ને, એ ધૂળીના ધડીમલા સામો મારો કાનિયો જોગી બેહી ગયો છે. આંખમાંથી આહુડા પડે છે અને જગદંબા જોગમાયા મારી મેલડીને ટકોરો કરે છે, માં મારી કાલે હવાપુર દી સડે એટલે મારે ધોળકાના પાદરની માલપા જવાનું છે. ધોળકાના પાદરની માલપા જઈ અને જે હવામાન તેલ સિંહુન સિંદૂરનો જે તાવડો છે એ મોઢે માંડવાનો છે માં. અને ભગવતી જોગમાયા મારી મેલડીના આંખમાંથી આંખોડા પાડે છે.
Open your Angel One account in three quick and easy steps. Enter your mobile number and verify using OTP.
અને ભગવતી જોગમાયા મારી મેલડીના આંખમાંથી આંખોડા એ ક્યાં વહી ગઈ મારા ગરીબના, મારા મોળા પાસિંગડાની, મારી ધૂળના દડી મલની દેવી મેલડી. મારી જોજે એ મારી મેલડી, મન પારકા ગામના સીમાડે લઈ જઈ, મન શેતરતી નહીં માં. તેજી કાનિયા જોગીએ નિલેશભાઈ ન્યા ગાયું તો આંખમાંથી દડક દડક આહુડા પડતા હતા. આ તેદુનું આલ્યું આવું, આંખની મારી પાસે દડક દડક આહુડા પડશે. મારી મેલડી હામું બોહી અને મારી મેલડી કીધું કે મારી પારકા ગામના પાદરમાં તારું નામ લઈને જાઉં છું. મન પારકા ગામના સીમાડે લઈ જઈ, મન કાનિયાને મળી શેતરતી નહીં મારી મેલડી. મારી મન શેતરીશ તો તન માનશે નહીં, એ તન માનશે નહીં, આ મુઠ્ઠી ધૂળના દડી મળે મારી મેલડી લઈ કો. મારા કાનીએ અવાજ કર્યો કે મારી મન શેતરતી નહીં, ત્યાં હવા વેતની નાગણી બની રૂપિયા જેવડી ફેણ માંડી અને ધૂળના ધડીમલે ડોલવા મળી. મારા કાનિયા, જગતમાં મન મેલડી ટકોરો ક્યાં કરે, મન મેલડી મેણું ક્યાં મારા દીકરા? અને કાનિયાને આંખમાં જે આહુડા પડસ અને ભગવતી જોગમાયા મેલડીને કહેશે કે મારે તારા દર્શનની નથી જરૂર, અત્યારે મારે તારું રૂપ નથી જોવું. મારે એ મારી મેલડી તારું રૂપ નથી જોવું, તારા દર્શનની નથી જરૂર. મારી જરૂર હોય ને તો મારી મેલડી એક વસનની જરૂર છે કે મને વસન દઈ દે. કદાચ ધોળકાના પાદરની માલપા જાવ અને મત ચોકની માલપા કદાચ તાવડો માંડ્યો હોય અને તાવડાને મારી મારી આબરૂ ન જવા દીધી. આ મેલડી મારી કાલે હવારે કોઈક માણા એમ કહે કે કાનિયો જોગી ખોટો, કાનિયા જોગીની માતા ખોટી, તેથી મારી હું મોઢું કઈ જીભ કરડીને મરી જાશ, બાકી મારી કોઈને મોઢું નહીં દેખાડું. માં મારી ગામની મારી વાત થાય કે કાનિયો જોગી તો ખોટો, પણ કાનિયા જોગીની હરમાય મેલડી જે ધૂળના ધડીમલે બેઠીની મેલડી ખોટી. તેથી મારી આ ગામના કોઈને મોઢું નહીં દેખાડું, મારે જીભ કરડીને મરી જાય, બાકી જગતના ચોકની મારી કોઈ માણા આગળ જાય નહીં માં. અને તેથી સાહેબ ગેબી અવાજ થયો મારી મેલડીના નામનો. મારા કાનિયા મુંજાઈ ગયો મારા દીકરા, હે મુંજાઈ ગયો મારા દીકરા. મારી હું તો માણસ છું, મુંજાઈ જાઉં ને કાળા માણસ માનવી છું મારી, હું તો મુંજાઈ જાઉં. એ દીકરા, જેનો હાકમ જેવો ધણી, હું મેલડી જેવો ધણી બેઠો હોય ને મારા દીકરા તારે મુંજાવાનું હોય બા. જા કાનિયા, હવા પોર દી સડે એટલે ધોળકાના મત શોખની માલપા વયો જા. અને કદાચ હવામણ તેલ સિંહુન સિંદૂર જે ધોળકાના મત શોખની માલપા મૂક્યું છે ને, હે પણ કાનિયા તારું ગમનનું રૂવાડું ફરકે નહીં, એ તારું ગમનનું રૂવાડું ફરકે નહીં. જો એ ધોળકાના મત શોખની માલપા તારી લાખ વચ્ચે આબરૂ જવા દઉં તેજી તો તારી મેલડી નહીં કાનિયા. રાજા કરણની વેળા આવી, ચાર બારનો ટકોરો થયો એટલે કાનિયો જોગી હાથની માલપા ખોખરડી લાકડી લઈ માથે અમારી ભગવા ભેખની ભગવી સુંદડી નાખી, ભગવું નાખીને કાનિયો જોગી ધીમે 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 ડગલા મારતો મંડો ધોળકા પાદરમાં આવ્યો ભાઈ. અને ધોળકાના પાદરની માલિપા આવ્યો એટલે કાનિયા જોગીને એવું નિયમ હતું કે હવા પોર દી સડે એટલે નાઈ ધોઈ મારી મેલડીનો જ્યાં સુધી દીવો કે અગરબત્તી ન કરે ત્યાં સુધી અન્ન પાણી અને કાંઈ ખપે નહીં. ધોળકાના પાદરમાં આવી નાની એવી તલાવડી હતી, તલાવડીની માલિપા નાઈ અને ભગવતી જોગમાયા મારી મેલડીના નામનો ગાડી વાટનો દીવો કરી અને કાનિયો જોગી ધોળકાના મત શોખની માલિપા આવ્યો. ત્યાં મત શોખની માલિપા બાદશાહ આકડા ઠેઠ ડાયરો ભરીને બેઠો. હવા મણ તેલ સિંહુન સિંદૂર એ તાવડાની માલિપા ફળ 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 ઉફાળા માણસ ભાઈ. અને બાદશાહ પોતાના સિંહાસન માથે આવી પોતાના સિંહાસનમાં પડખે ઊભો રહી અને અવાજ કર્યો, છે કોઈ હિન્દુના ધર્મમાં માતા? છે કોઈ હિન્દુના ધર્મમાં માતા? હિન્દુના ધર્મમાં માતા હોય તો તેલ સિંહુન સિંદૂર પી જાવ. ત્યાં વાહેથી બરોબર આકડા ટેટ ડેરો ભર્યો તો માણાની મેચની હમાતી નહોતી ને એની માલિપાથી ખમા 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 ખમાના અવાજ થયા. ખમા એ બાપ ખમા, કાનિયા જોગીની હરમાય મેલડી હો. અને ખમા ખમાનો ખમકારો થયો ને એટલે બધાય માણાની નજર કાનિયા જોગીની માથે વહી ગઈ. ભગવતી જોગમાયા મારી મેલડીનો ગેબી અવાજ થયો આકાશની માલિપાથી, કાનિયા એ કાનિયા, જે મારી જોગમાયા મેલડીના નામની જે ભગવી સુંદડી છે એ સુંદડી માથે ઓઢી લે અને માથે ઓઢીને મત શોખની માલિપા વયો જા. કદાચ હવામણ તેલ સિંહુન સિંદૂર જે તાવડો માંડ્યો છે અને કાનિયા જાજુ નહીં પણ ત્રણ વખત ખાલી અવાજ કરજે, આવજે મેલડી, આવજે મેલડી, આવજે મેલડી. એ ત્રણ વખત અવાજ કર. જેમ ભલામણા ગોળાનું ટાઢું પાણી પીવે અને એમ જો હવામણ તેલ સિંહુન.
સિંદૂર જો ઘૂંટ માંડ અને ભલામણા ડાક પડવા દઉં તીની જો કાનિયા તારી મેલડી નો. સાહેબ, બાદશાહે અવાજ કર્યો ને ભગવતી જોગ માયા મારી મેલડીનો અવતાર છેડ્યો ને મારી મેલડીએ તેથી તાવા મોઢે માંડ્યા હો ભાઈ. મારી મેલડીએ તાવા મોઢે માંડ્યા ને કીધું કે હવે બાદશાહ માની જા, હિન્દુના ધર્મમાં મેલડી જેવું ધર્મ શું? તોય બાદશાહ માન્યો નહીં કે હજી હું ન માનું હિન્દુના ધર્મમાં માતા છે એમ. અને તેથી મારી મેલડીએ બોલ્યું તો માંગ હવે આજ કાનિયા જોગીની ભગવા ભેખ રાવણ દેવની હરમાય મેલડી બોલું છું. આજ માંગ ને જોઈ પાળી ન દઉં તે જ હું કાનિયા જોગીનું ગાંડું ધર્મ નહીં. અને તેથી હબર ઘોડી હતી અને ઘોડા હારમાંથી હબર ઘોડી લાવી અને બાદશાહ હામી મૂકી કે હબર ઘોડી છે અને પેટની માલપા વસેરી છે કે વસેરો છે, એ જો તારી કાનિયા જોગીની હરમાય મેલડી હોય ને તો કહી દે હવે. અને તેથી સાહેબ મારી કાનિયા જોગીની હરમાય મેલડી બોલી હતી કે એના પેટની માલપા વસેરો છે, એ ચારે પગ ધોયેલા અને કપાળની માલપા જો પીપળાનું પાન આવે ને તેથી માનજે હું કાનિયા જોગીની હરમાય મેલડી બોલી.
ट्रैफिक जाम कटे मजे से, जब म्यूजिक चले स्पॉटिफाई पे।
तो Spotify सुनते जा। Click here to download.
અને બાદશાહે હાર પોતાનો ઝોટો કાઢીને ભડાક લઈને ભડાકો કરી દીધો ઘોડી માથે. ઘોડીને મારી નાખી, પેટ શીરું અને પેટ શીરું ને ત્યાં ઈનો ઈ મારી જોગમાયા જે મેલડી બોલી હતી ને ઈનો ઈ વસેરો ત્યાં તારો થોડા થોડા રમવા મળ્યો હો ભાઈ. અને તેજી કાનીએ કીધું કે હવે માની જા, મારી મેલડી બોલે છે, એ મલક આખો હાંભળે છે, મારી મેલડી બોલે છે કાનિયા, અને કહી દે કે હજી માની જાય, હજી માની જાય, હિન્દુના ધર્મની માલપા મેલડી છે એમ માની જાય. પણ તોય બાદશાહ માન્યો નહીં, હજી નો માનું. તેજી મારી મેલડી બોલી કે હવે ગાંડા હાંભળ, તારો એકનો એક દીકરો જે હાથમાં માળની જરૂર કે હૂતો છે ને એ હવે હવા વેતની નાગણી બનું અને હવા વેતની નાગણી બનીને જો ન્યા ડંખ મારું અને જો ભલામણા પાણા ગોળે ફાડી નો નાખું તો કાનિયાની મેલડી. સાહેબ, મારી મેલડી મનાવે છો, માની જા બાદશાહ, હજી માની જા. પણ તેથી બાદશાહ માનતો નથી, હજી નો માનું. પણ તેથી મારી મેલડી બોલી કે જા બાદશાહ, તારા ઘોડા હણની માલિપા ઘોડિયું ધૂણાવું, તારા હાથી ખાનાની માલિપા તારા હાથીડા ધૂણાવું, એ ભલામણા તારા ધોળકાની માલિપા તારું આખું ધોળકા ધૂણાવું, એ તારી હાથા જ મમચ્ચા બેગડા, તારી હાથા જે બેગડિયું છે ને અને એને જો તારી રાણીઓને નો ધૂણાવું તેની તો કાનિયાની હળમાય મેલડી નો હોય. અને સાહેબ, જગતમાં આમ થાય નથી કહેતા મેલડી મેલડી, અમારું તો હાડ જ મેલડી છે ભાઈ. સાહેબ, અમારું તો હાડ જ ભગવતી જોગમાયા મેલડી છે. અને એટલા બધા માણા બેઠા, કારક અખતરો કરવો હોય તો કરી લેવાની છૂટ મેલડી માતા કોણ છે હો ભાઈ. કારક તમારો અખતરો કરવો હોય તો કરી લેવાની છૂટ. કોઈ ગામ એવું બાકી ન હોય કે મેલડી નો બેઠા હોય, કોઈ ગામ એવું બાકી ન હોય કે માતાજી મેલડી નો બેઠા હોય. એ કારક તમને વેળા પડે, કારક કટાણું આવે, કારક એવો સમય આવી જાય ને તેથી બીજા કોઈ માણા આગળ નહીં, કોઈ ભાઈઓ આગળ નહીં, પણ એક વખત મારી મેલડી આગળ જઈને બેસજો. એ મેલડી આગળ જઈને બેહો ને કદાચ આંખમાં જ્યાં હુડું પાડો, હવા પોર દી સડન, જો તમારા આ હુડાનો હિસાબ જેથી પાછી પડે ને તેથી જો મારી મેલડી જેવું ધર્મ ન હોય બાપ.